નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના પુનિયાવાંટ મુકામે એકલવ્ય મોડેલ રેસિડેન્સી સ્કૂલના સોથી વધારે બાળકોને અચાનક ફૂડ પોઈઝનિંગના કારણે તબિયત લથડતા જિલ્લાનું પ્રશાસન સહિત રાજ્યનું આરોગ્ય વિભાગ દોડતો થયો હતો. બાળકોને એકી સાથે બીમાર પડવાનું કારણ ફૂડ પોઈઝનિંગ હોવાનું સામે આવ્યું હતું. આ બાબતે રાજકારણ પણ શરૂ થઈ ગયું છે, ત્યારે ગઈકાલે કોંગ્રેસના નેતા સુખરામ રાઠવા, અર્જુન રાઠવા સહિતના નેતાઓએ બાળકોને મળવા માટે, તેઓની ખબર અંતર પૂછવા માટે હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા. આ દરમિયાન ભાજપના સાંસદ જશુભાઈ રાઠવા પણ કાર્યકર્તાઓ સાથે બાળકોની ખબર અંતર જાણવા દવાખાને આવી પહોંચ્યા હતા. દવાખાનામાં બંને નેતાઓને એકબીજાનો સામનો થતાં બંને એકબીજાના ખબર અંતર પણ પૂછ્યા હતા. ઉલ્લેખનીય છે કે લોકસભાની ચૂંટણીમાં બંને નેતાઓ એકબીજા સામે ચૂંટણી લડ્યા હતા. આદિજાતિ વિભાગની શાળાના બાળકો મામલે સુખરામ રાઠવાએ સરકાર ઉપર ગંભીર આક્ષેપો લગાવી બાળકોને હલકી ગુણવત્તાનું ભોજન આપતા હોવાનો આક્ષેપ કરી અને કોન્ટ્રાક્ટરો સામે અને એજન્સીઓ સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી હતી. અલ્તાફ મકરાણી સાથે ડીબી લાઈવ ન્યૂઝ, છોટાઉદેપુર.
જે પુનિયાવાંટ એકલવ્ય રેસિડેન્સ સ્કૂલમાં ભણે છે અને એમને જમવામાં કંઈક ફૂડ પોઈઝનિંગ થયું એવું લાગે છે અને એને કારણે બધાને દાખલ કર્યા છે. એ સમાચાર પ્રિન્ટ મીડિયા, સોશિયલ મીડિયા અને બધા મિત્રો તરફથી ખબર મળતા આ સામાજિક રીતે અમે બધા ભેગા થઈને આવ્યા છે. અર્જુનભાઈ રાઠવા છે, અમારા તાલુકા પંચાયતના પ્રમુખ સોમભાઈ રાઠવા છે, નગીનભાઈ છે, શહેર કોંગ્રેસ પ્રમુખ રડિયા છે. બધા મિત્રો ભેગા થઈને નક્કી કર્યું કે આપણે બધાને મળીએ, હકીકત થોડું જાણીએ અને જાણવા માટે જ આવ્યા છે.
સરકાર દ્વારા ગુણવત્તાવાળું જે ભોજન આપવાનું ને તમામ સુવિધા આપવાના માટે કરોડો રૂપિયા ફાળવાય છે, શું કહેશો?
એ તપાસવાનો મારો બાકી છે, પણ છોકરાઓની ફરિયાદ હતી કે સેવ ટામેટાનું શાક, પછી રોટલી ભાખરી, અને છોકરાઓ કીધું કે રોટલી કાચી હતી. સેવ ટામેટાનું શાક દર ગુરુવારે પીરસાય છે એમને. ટામેટાના ભાવ આસમાને છે ત્યારે કેટલાક બિનઉપયોગી ટામેટાનો પણ ઉપયોગ થઈ ગયો હોય એવું મારું અનુમાન છે અને એને કારણે આ છોકરાઓને ફૂડ પોઈઝનિંગ થયું હોય, ડૉક્ટરો જે કહેતા હોય તે, પણ લગભગ આ ફૂડ પોઈઝનિંગનો પ્રશ્ન છે. માંગણી તો હજુ જાણી નથી હતી, પૂછવાની બાકી છે. અમે માંગણી કરીએ છીએ કે રાજ્ય સરકાર જે કોન્ટ્રાક્ટ આખા રાજ્યની જેટલી પણ શાળાઓ છે એનો કોન્ટ્રાક્ટ આપે છે.
કાચું મટીરિયલ એટલે અનાજ પહોંચાડવાનો પણ કોન્ટ્રાક્ટર હોય છે, શાકભાજીનો પણ કોન્ટ્રાક્ટ હોય છે, દૂધનો પણ કોન્ટ્રાક્ટર હોય છે. અને આ બધું ગાંધીનગર ખાતેથી ડીસેક મારફતે થતું એવું લાગે છે મને. અને ત્યાંની જે વ્યવસ્થા છે એ વ્યવસ્થા ખામીયુક્ત છે. મને ખબર છે ત્યાં સુધી જ્યાં હું વિરોધ પક્ષના નેતા હતો તે વખતે પણ ડીસેકની બાબતમાં થોડી ચર્ચાઓ કરી હતી, પણ સરકારે એના પર ધ્યાન આપ્યું નહોતું. અગાઉના વર્ષોમાં ગુજારિયા કેમ્પસ, લીંડા ટેકરા અને વડા તલાવ આ બધી જગ્યાએ આવો પ્રશ્ન ઊભો થયો હતો. છોકરાઓ જમવાની બાબતમાં પણ અપવાસ પર બેઠા હતા, સારું મળતું નથી અને અમે જાતે ચેક કર્યું, ખામીયુક્ત જમવાનું મળે છે. આ સુધારો સરકારે કરવો જોઈએ. ધારો કે અહીંયા પુનિયાવાંટ છે તો છોટાઉદેપુર તાલુકાનો જ માણસ કોઈ કોન્ટ્રાક્ટર હોય તો એ તાજું શાક પહોંચાડે, દૂધ પણ તાજું પહોંચાડે અને થોડી કાળજી પણ રાખે. આ રાજ્ય કક્ષાએથી જે કોન્ટ્રાક્ટ નક્કી થાય છે એમાં મિલીભગત સરકારની હોય એમ કહી શકાય. મારે આ ચેક કરવું હતું, ચેક કરવાનું બાકી છે, પણ કોઈ એજન્સી ગુજરાતની આખા રાજ્યમાં આ મટીરિયલ પૂરું પાડે શાકભાજી. અને મેં જોયું છે અગાઉના વર્ષોમાં કે શાકભાજી ઘણી વખત સડેલું પણ હોય આવે છે, પાકી ગયેલું પણ આવે છે અને એ દુરસ્ત એમને કરવું જોઈએ. અહીંયા એની કમિટી હોવી જોઈએ, જે રસોડા બનતી હોય એની કમિટીઓ પણ હોવી જરૂરી છે, વાલીઓની પણ કમિટી હોવી જોઈએ અને એમની પાસેથી પણ સલાહ સૂચન લેવા આવવા જોઈએ, લેવાતા નથી એવું ધ્યાન પર આવ્યું છે. કેટલાક છોકરાઓ તો એમ પણ કીધું કે અમને ડ્રેસ નથી આપ્યો,
બે વર્ષથી
બે વર્ષથી ડ્રેસ નથી આપ્યો, સાબુ નથી મળતું, તેલ નથી મળતું, આવી પણ ફરિયાદ છે.
તેલ નથી,
પણ આ બધું ચેક કરવાનું રહ્યું.
તેલ, કોલગેટ.
અમે બધા નક્કી કરીએ છીએ કે આવું જ આખા રાજ્યમાં ચાલતું હશે તો અમારી કોંગ્રેસના વડીલોને કહી આ સરકારની જેટલી પણ ઇન્સ્ટિટ્યૂટ ચાલે છે છોકરાઓને ભણવાની, એમાં કમિટી બનાવી અને કઈ કઈ વ્યવસ્થામાં ખામી છે, શું કરી શકાય, પોઝિટિવ નેગેટિવ નહીં. આખરે તો છોકરા ગુજરાતના એ આપણા છોકરા છે, એમનું હેલ્થ સારી રહે એના માટે અમે બધા શહેરો ભેગા થઈને કામ કરવાના અને એ કામમાં બીજા પક્ષ પણ જોડાય એવી અપેક્ષા રાખું છું.